હળવદ શહેરના વોર્ડ નંબર 1 નજીક રેલવે નાલા પાસે પાણી પુરવઠા બોર્ડની બેદરકારીના કારણે લાખો લીટર પાણીનો વેડફાટ, સ્થાનિક નાગરિકો હેરાન પરેશાન. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ શહેરના વોર્ડ નંબર 1માં ગંગાનગર તરફ જવાના રસ્તે રેલવે નાલા પાસે પાણી પુરવઠા બોર્ડની ગંભીર બેદરકારીના કારણે સ્થાનિક રહેવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જેમાં અહીં બાજુમાં આવેલ પાણી પુરવઠાના બોર્ડના સંપમાંથી વાલમેનો દ્વારા રાત્રિના સમયે લાખો લીટર પાણી છોડી દેવામાં આવતા રેલવે નાલા ખાતે પાણીના તલાવડા ભરાતા હોય, જેથી અહીંથી પસાર થતા રાહદારીઓ, વાહન ચાલકો અને સ્થાનિક નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આ બાબતે આજરોજ સોમવારે બપોરે 3 વાગે સ્થાનિક નાગરિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
અહીંયા આગળ આપણે જોવી તો અહીંયા મુખ્ય સમસ્યા એ છે કે નર્મદાનો અહીં બાજુમાં સંપ આવેલો છે. અહીં પાણી ફિલ્ટર કરીને હળવદ તાલુકા શહેર અને તાલુકામાં પાણી આપવામાં આવે છે. હવે પરિસ્થિતિ એ છે કે અહીંયા જે આપણે બ્રાહ્મણી બેમાંથી જે પાણી આવે છે સંપની અંદર ટાંકામાં, તો એ ટાંકો ભરાય ભરાય પછી ઓવરફ્લો થાય. તો આ ઓવરફ્લો હકીકતમાં થતો નથી. સહીથી જે અહીંના જે વાલમેન કે જે કંઈ જવાબદાર વ્યક્તિ છે એ અહીંયા બાજુમાં જે ખેડૂતો છે એમને પૈસા આપીને એમનું જે કાયદેસર સેટિંગ છે, અમારો સ્પષ્ટ આક્ષેપ નહીં, પુરાવા સહિત આ છે કે સહીથી જાણી જોઈને પાણી કાઢવામાં આવે છે. જ્યારે અમે એમને અગાઉ પણ પરમ દિવસ પાણી નીકળ્યું હતું ત્યારે અમે કીધું તો એવું કીધું કે અમારો જે વાલમેન હતો એ હુઈ રહ્યો હતો, હુઈ રહ્યો એના લીધેથી આ પાણી આ સમસ્યા ઉત્પન્ન થઈ હતી. પરંતુ હકીકતમાં એવું નથી. ટાંકો ભરી જાય જ્યારે જે બ્રાહ્મણી બેમાંથી પાણી આવે, ટાંકો ભરી જાય, ભરી જાય પછી 2-3 કલાક ઓવરફ્લો કાયદેસર જાણી જોઈને કરવામાં આવે છે, જેથી કરીને અહીંયા પાણી ભરાય, ખાડો ભરાય, પાછળના જે કાશી વિશ્વનાથના નાલાથી આગળ જે ખેડૂતો છે એમને સિંચાઈ જે વાવેતર કે ખેતી માટે પાણી મળે, એ પાણી મળે એ માટે થઈને પૈસા આપીને આ વાલમેન આરે સેટિંગ આખું છે. એટલે અમે જિલ્લા પાણી પુરવઠા અધિકારીને પણ અત્યારે ફોન કર્યો છે. અત્યારે જવાબદાર વ્યક્તિઓ અહીંયા આવ્યા છે અને કાયમી માટે આ સમસ્યાનું જો સમાધાન નહીં થાય તો આગામી સમયમાં અમે સ્પષ્ટ સૂચના આપી છે કે જે જવાબદાર વ્યક્તિ છે એનું ટ્રાન્સફર કરવામાં આવે. જો ટ્રાન્સફર કરવામાં નહીં આવે તો જનતાને સાથે રાખીને, જનતા અહીં જે વિસ્તારની છે કાયમી માટે સોલ્યુશન નહીં આવે તો એમને સાથે રાખીને ત્યાં આગળ જે વિસ્તારનો જે આપણે સંપ છે ત્યાં આગળ હલ્લાબોલ કરવામાં આવશે.
મેં તો આ રહ્યું ને આજથી લગભગ 10એક મહિના અગાઉનો આ પ્રશ્ન છે. વારંવાર છે ને એમને રજૂઆત કરી, આના પહેલાં ફોન કર્યા અને મારી પાસે વિડીયો છે, બધા પુરાવા છે, અનેકો રજૂઆત કોઈ આનો નિકાલ ન થતો. આજે જ મારો દીકરો સવારે સ્કૂલ ગયો ને તે હે ને આટલું આટલું પાણું અને એનું દફતર પણ ઓલું થઈ ગયું. એવા એક મારો છોકરો ને અનેક એવા છોકરા છે ને 50-60 છોકરા છે ને નિશાળે જાય ને તો સ્કૂલમાં તકલીફ પડે ને અત્યારે આવ્યો ને તો અત્યારે કપડાં બપડા બધું ખરાબ થઈ આવ્યો.
આમાં સાહેબ પરમ દિવસે જે થયું હતું ત્યારે પણ અમે ઓપરેટરને ધ્યાને દોર્યું હતું કે ભાઈ, હવે આ ભૂલ ન થવી જોઈએ. પછી આજે પણ મેં રાત્રે 11, 11:30 એને કોલ કરેલો કે તું ધ્યાન રાખજે કે આ થાય નહીં અહીંયા, કારણ કે રેલવેનું કામ હાલે છે, પાણી જે આપણે જતું રહેતું હતું હવે જતું નથી, તો ત્યાં સોસાયટી બાજુ તકલીફ થાય. હવે સાહેબ, અમે ખાતરી આપી કે હવે નહીં થાય આ.
પાણી નહીં.